મોરવા હડફ તાલુકામાં આવેલી પરબિયા પ્રાથમિક શાળાના ઓરડાઓ જર્જરિત હાલતમાં. મોરવા હડફ તાલુકામાં આવેલી પરબિયા ગામની પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે, જ્યાં ગરીબ પરિવારના બાળકો અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. મોરવા હડફ તાલુકાના પરબિયા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8માં કુલ 252 બાળકો અભ્યાસ કરે છે અને શાળામાં કુલ 8 ઓરડા આવેલા છે, જેમાંથી માત્ર એક જ ઓરડો સારો છે, જ્યારે અન્ય 7 ઓરડા જર્જરિત હાલતમાં છે. આ શાળામાં પણ પતરાવાળા અને 5 ઓરડા ધાબાવાળા છે. શાળાના આચાર્ય અને વાલીઓ સહિત ગ્રામ લોકોની માંગ છે કે વહેલી તકે શાળાના જર્જરિત ઓરડા તોડી પાડી નવીન ઓરડા બાંધવામાં આવે, જેથી બાળકો ભયમુક્ત અને એક વર્ગમાં એક જ ધોરણના બાળકો બેસી સરળતાથી અભ્યાસ કરી શકે. હવે જોવું તે રહ્યું કે તંત્ર દ્વારા પરબિયા પ્રાથમિક શાળાના બાળકોને સરળતાથી અભ્યાસ કરી શકે છે તે માટે વહેલી તકે ઓરડા બાંધવામાં આવશે ખરા કે પછી આ જ રીતે બાળકોને અભ્યાસ કરવો પડશે. રિપોર્ટર આશીષ આર ભાભોર, મોરવા હડફ.